આપવાની અપીલ કરી છે. ઉપરાંત તેમણે ભાજપમાં સત્તા આવવાથી દેશમાં કેવા પરિવર્તનો આવ્યા છે તેના વિશે વિસ્તૃત વાત કરી હતી અને અયોધ્યામાં બનેલા રામ મંદિરથી લઈ પાવાગઢ મંદિર પર ચડેલી ધજા અને નરેન્દ્ર મોદીના કારણે શક્ય બની છે તેવું તેમણે ઉમેર્યું હતું. અને બે વખત ભાજપ આવવાથી જો દેશમાં ધાર્મિક કામો આટલા થઈ શકતા હોય તો આગામી ચૂંટણીમાં પણ ત્રીજી વખત ભાજપને જ વોટ આપવો જોઈએ તેવી ખાસ અપીલ તેઓએ કરી. અને પોતાના સોશિયલ મીડિયામાં પણ ડોક્ટર સંત સ્વામી આપ પાર્ટીને કોંગ્રેસના પ્રતીકને જોડીને ભાજપને વોટ આપવા અપીલ કરી છે.
કાશી કોરિડોર હોય, મહાકાલ કોરિડોર હોય કે પાવાગઢ ઉપર ધજા ચડતી હોય કે ચારધામનો કોરિડોર બનતો હોય, દેશ અને દુનિયા સમક્ષ ભારત વિશ્વગુરુ છે એવું વાતાવરણ સર્જાયું હોય તો એ વાલા મતદાતાઓ, આપ સૌએ વિશ્વાસ રાખી અને જે કમળનું બટન દબાવ્યું ને એના કારણે શક્ય બન્યું છે. દેશની સીમાઓ સુરક્ષિત રહે, દેશના સંસ્કાર સંસ્કૃતિ સુરક્ષિત રહે એના માટે કમળનું બટન દબાવવું ખૂબ જ જરૂરી છે. અને આપે બે વખત કમળનું બટન દબાવી અને જે ગૌરવ આપ્યું છે એના કારણે જ 370ની કલમ નાબૂદ થઈ છે. એના કારણે જ દેશની અખંડિતતા વધતી રહી છે, વિસ્તરતી રહી છે. હું આપ સૌને કરબદ્ધ પ્રાર્થના કરું છું, પુનઃ ત્રીજી વખત કમળનું બટન દબાવો, આપના પંજાથી કમળનું બટન દબાવો અને દેશના નિર્માણમાં રાષ્ટ્રભક્તિ માટે, માતૃભૂમિ માટે કંઈક કર્યાનું ગૌરવ અનુભવો.
ભાવનગરની જિલ્લા જેલમાંથી પ્રતિબંધિત વસ્તુઓ મળી આવી, જેને પગલે